પોરબંદરમાં હાલ ઉકળાટને લઈને સરીસૃપ બહાર નીકળવાના બનાવ વધી રહ્યા છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં એક અજગર, એક સાપ અને તેના બચ્ચાનું રેસ્ક્યુ કરાયું છે. પોરબંદરમાં 3 માઇલ એરિયામાં આવેલી ભરતભાઈ અને લક્ષ્મણભાઈ નથુભાઈ બોખીરિયાની વાડીના કૂવામાં છેલ્લા 4થી 5 દિવસથી એક ખડચીતળ એટલે કે રસેલ્સ વાઇપર નામનો ઝેરી સાપ પાણીમાં દેખાતો હતો. આ પ્રજાતિના સાપ ઈંડા નથી મૂકતા, સીધા બચ્ચાને જ જન્મ આપે છે. આ કૂવામાં કાંઠેથી આશરે 30 ફૂટ નીચે પાણીમાં પડી ગયેલ સાપે પાણીમાં જ બચ્ચાઓને જન્મ આપ્યો હતો. તે સાપ અને તેના 4 બચ્ચાઓનું રેસ્ક્યુ ભાવસિંહજી હોસ્પિટલના મેડિસિન વિભાગના વડા ડોક્ટર HK Panchal, Rambhai Bokhiriya અને ભીખુભાઈ બોખીરિયા સહિતનાઓએ વાડીએ જઈ કર્યું હતું અને આ બધા સાપને કુદરતને ખોળે મુક્ત કરેલ હતા. એ સિવાય રતનપરવાડી વિસ્તારમાં મહાકાય અજગર દેખા દેતા સ્થાનિક જીવા પરબતભાઈ મોઢવાડિયાએ રેસ્ક્યુઅર પંકજ અપારનાથીને કોલ કરી જાણ કરતા તે તુરંત જ સ્થળ પર દોડી ગયા હતા અને 7 ફૂટના અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને અજગરને પ્રકૃતિના ખોળે મુક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.